નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ તેમજ પ્રાઇમરી સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ ભરતી જાહેરાત વિશે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, Interview for vacancy of staff in Parbat Ali Army Pre Primary School PAA PPS તેમજ Parbat Ali Army Primary School PAA PS અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Parbat Ali Primary Army Pre Primary School and Parbat Ali Army Primary School, Military Station, Gandhinagar invites application from volunteers as a various post and staff for PAA PPS and PAA PS. The vacancies are as under. એટલે કે જોઈએ મિત્રો, વેકેન્સી કેટલી છે, કેટલી ક્વોલિફિકેશન શું છે તેમજ કઈ કેટેગરી માટે વેકેન્સી આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી સ્પોર્ટ્સ ટીચર માટેની એક જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ લાયકાતની તો bachelor degree in physical education or relevant field તેમજ previous experience teaching sports to children તેમજ સ્ટ્રોંગ લીડરશીપ અને મોટિવેશનલ સ્કિલ્સ ધરાવતા હોવા જોઈએ. પ્રાઇમરી ટીચર્સ એટલે કે પ્રાથમિક શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં મિનિમમ ગ્રેજ્યુએટ તેમજ બીએડ તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ pre primary teachers and activity teachers માટેની ત્રણ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો bachelor degree in early childhood care education or NTT related field, એટલે કે ઇસીસીની ડિગ્રી અહીંયા ધરાવતા હોવો જોઈએ. પ્રીવિયસ ટીચિંગ એક્સપિરિયન્સ પ્રિફર્ડ રહેશે તેમજ excellent communication and interpersonal skills ધરાવતા હોવા જોઈએ. ક્લાર્ક માટેની અહીંયા બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં high school diploma or equivalent તેમજ proficiency in MS Office and basic computer skill ધરાવતા હોવા જોઈએ તેમજ હેન્ડલિંગ ઓફ એકાઉન્ટ્સ તેમજ strong organizational and multitasking activity ની લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેમજ આયા માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં previous experience working with young children preferred, patient and caring attitude ધરાવતા હોવા જોઈએ. Interested candidates should submit scanned copies of their education qualification and experience certificate by 7th August 2024 to the following email address. એટલે કે મિત્રો, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર જે સંપૂર્ણ બાયોડેટા સાથે જે લાયકાતના જે પ્રમાણપત્રો છે મિત્રો, ડોક્યુમેન્ટ છે, તે સ્કેન કરી અને જે ઈમેલ એડ્રેસ આપેલું છે paapps.gms@gmail.com પર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. The interview for the appointment of candidate will be held on 10th August 2024 at 9th hours at under mention school location. એટલે કે મિત્રો, 10 ઓગસ્ટ 2024ના 9 વાગે મિત્રો અહીંયા ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે, તમે જોઈ શકો છો. તેમજ the interview for the appointment of candidate, એટલે કે ઇન્ટરવ્યૂ માટે અહીંયા કેન્ડિડેટને જાણ કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, Parbat Ali Pre Primary School and Parbat Ali Army Primary School, Military Station, Gandhinagar, pin code છે 382355, ગુજરાત ખાતે અહીંયા જે ઇન્ટરવ્યૂ મિત્રો રાખેલું છે. તમે જોઈ શકો છો, જે અલગ અલગ પ્રાઇમરી ટીચર્સ માટે તેમજ પ્રી પ્રાઇમરી ટીચર્સ, ક્લર્ક માટે, આયા માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.